ક્યાંક મળો તો રોકી લેજો, બીજું શું? ક્યાંક મળો તો રોકી લેજો, બીજું શું? તબિયત બબિયત પૂછી લેજો, બીજું શું? આપ અમારી જોડે રહેજો, ના ફાવે તો વળતી ગાડી પકડી લેજો, બીજું શું? માફ કરો અંગૂઠો મારો નહીં આપું, માફ કરો અંગૂઠો મારો નહીં આપું, મારું માથું કાપી લેજો, બીજું શું? વાંકું સીધું આંગણ જોવા ના રહેશો, વાંકું સીધું આંગણ જોવા ના રહેશો, તક મળે તો નાચી લેજો, બીજું શું? પરસેવાની સોડમ લઈને પત્ર લખું છું, પરસેવાની સોડમ લઈને પત્ર લખું છું, અત્તર છાંટી વાંચી લેજો, બીજું શું? લડી લડીને તૂટ્યા ત્યારે વકીલ કહે છે, લડી લડીને તૂટ્યા ત્યારે વકીલ કહે છે, તમે પરસ્પર સમજી લેજો, બીજું શું? આજે અમને દાદ ના આપો કાંઈ નહીં, આજે અમને દાદ ના આપો કાંઈ નહીં, આજે અમને સાંખી લેજો, બીજું શું?